જો આજે એક એવી વાત કરવા આપણે જઈ રહ્યા છીએ કે જે વાત સમજમાં આવી જાય ને અને કોઈપણ વ્યક્તિને આ જે પ્રશ્ન કે જીવનનો હેતુ શું છે, જીવન વિશે થોડું ચિંતન થવાનો સમય જેને વ્યક્તિએ નીકાળ્યો હોય ને આવો પ્રશ્ન જેના જીવનમાં થયો હોય ને, તો એ વ્યક્તિ સમજી લે કે એના જીવનની અંદર એ આનંદના મોજમાં, પ્રસન્નતામાં એ ગરકાવ થવા જઈ રહ્યો છે. પરંતુ આ પ્રશ્ન થવો એ એકદમ સારી વાત છે, પરંતુ એ પ્રશ્ન માટે પછી વધારે જાણવા માટે, જીવનને જાણવા માટે થોડો પુરુષ પ્રયત્ન કરવો પડે, થોડી આ સમાજની દ્રષ્ટિથી અલગ દ્રષ્ટિએ ચાલવું પડે, તો આ જીવનનો ખરો અર્થ સમજાય. તો જીવનનો હેતુ શું છે આ વાતને સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. આપણા જ ઉદાહરણથી જોઈએ કે 500 વર્ષ પહેલાં હું હતો નહીં અને તમે પણ નહોતા, બરાબર ને? વાત એકદમ સ્પષ્ટ થાય છે કે 500 વર્ષ પહેલાં હું પણ નહોતા, તમે પણ નહોતા. હવે 500 વર્ષ પછી પણ હું હોવાનો નથી, તમે પણ હોવાના નથી. હવે આ જે વચ્ચે દેખાય છે જે આપણું જીવન, કે જીવન શું છે, આપણે વચ્ચે જે અનુભવાય છે, તો એ શું છે? 500 વર્ષ પહેલાં હું નહોતો, પછી હું નહોતો, ને વચમાં જે દેખાય છે એ શું છે? એ માત્ર એક ભ્રમ છે. હવે આ ભ્રમ, આ વિચાર જો પકડમાં આવી જાય ને, તો જીવનના મોટા ભાગની સમસ્યાઓ દૂર થઈ જાય. જેમ આપણે રસ્તાની અંદર ઉનાળાની સિઝનમાં, ઉનાળાના સમયમાં રસ્તામાંથી આપણે પસાર થતા હોય ને, તો આપણને દૂર જઈએ, દૂર દેખીએ ને તો લાગે કે આગળ ત્યાં પાણી છે, પરંતુ વાસ્તવમાં ત્યાં નજીક જઈને જોવા જઈએ તો પાણી હોતું નથી. એ માત્ર આપણો ભ્રમ હોય છે, વિચાર હોય છે. કોઈક રસ્તામાં દોરડું પડ્યું હોય અને અંધારામાં એક લાઇટ અને આછી લાઇટ પ્રકાશ પડતો હોય તો આપણને એમાં કદાચ એવો દૂરથી ભાસ થાય કે આ સાપ પડ્યો છે, સાપ છે, પરંતુ નજીક જઈને જોઈએ તો ખ્યાલ આવે કે ના, આ તો આ સાલો ભ્રમ જ હતો. અને એ જ ભ્રમના કારણે તમે ડરમાં આવી જાઓ, પરસેવો છૂટી જાય, કદાચ રસ્તો બદલી નાખો. પરંતુ જ્યારે જ્ઞાન થાય છે, નજીકથી જોવો છો કે ના ના, આ તો દોરડું છે, તો ભય જતો રહેશે, મુશ્કેલી જતી રહેશે, ભટકવાનું જતું રહેશે. તો આ જે જીવન છે એને એક વખત સમજવામાં આવે તો આપણું આ જે શરીર દેખાય છે એ પણ એક ભ્રમ છે.
એ પણ પ્રકૃતિનું આપેલું આ પંચમહાભૂતનું બનેલું આ શરીર છે, એ પણ પ્રકૃતિમાં અમુક સમય પછી સંમલિત થઈ જશે. તો વાસ્તવમાં આ દેહના માટે જ આપણે કેટલા બધા સંબંધો ક્રિએટ કર્યા, કેટલી વસ્તુઓ ભોગવીએ છીએ, કેટલા પદાર્થો કહીએ છીએ, અને એ બધું ભોગવવાનું ના નથી, પરંતુ એને આસક્તિથી એ મળે નહીં તો દુઃખ પ્રાપ્ત થાય છે. એ પ્રાપ્ત કરવા માટે કોઈ ખોટું કર્મ કરે છે. હવે એનાથી એટલો બધો માણસ ગૂંચવાય છે, આખું જીવન એનું એટલું ડિસ્ટર્બ થાય છે કે જીવનના અંતમાં જીવન જીવતો હોય ત્યારે તો દુઃખ સુખ ના છુક છુક ગાડીની અંદર તો એ ટ્રાવેલિંગ કરતો જ હોય છે, પણ જીવનના અંતમાં જ્યારે સ્ટેશન આવે છે, માણવાનો સમય આવે છે, ત્યારે પણ એ મોટા પ્રમાણમાં એના જીવનમાં, જીવનની બેગમાં દુઃખ દુઃખ ને દુઃખ જ જોવા મળે છે. અને એનું કારણ ખોટી ભ્રમણા, ખોટી વસ્તુને સાચી માની લીધી અને સાચી વસ્તુને આપણે ગણકારતા જ નથી. તો સાચી વસ્તુ શું છે? તો સાચી વસ્તુ એ છે કે જે આપણી અંદર આત્મા રહેલો છે, એ આત્માની વાત અત્યારે નથી કરવી, એ તમને આગળ જતા સમજાવશે. પરંતુ વાસ્તવમાં જીવન છે એ શું છે? તો માત્ર એક વિચાર છે. આપણે હમણાં જ અયોધ્યાની અંદર રામ જન્મભૂમિમાં ભગવાન રામને આ 500 વર્ષના ઇતિહાસ પછી સરસ મજાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ. કેટલાય સનાતનીઓએ પોતાના જીવની આહુતિ આપી દીધી, પરંતુ એ રામને ફરી પધરાવવાની જરૂર શું પડી? એ રામમાં એવું હતું શું કે હજુ પણ એ રામને આપણે યાદ કરીએ છીએ? રામમાં હતું કશું નહીં, પરંતુ રામમાં જે હતું એ કોઈનામાં નહોતું, અને એ હતો રામનો વિચાર, રામનું જીવન, રામના સિદ્ધાંતો, રામના મૂલ્યો. એ વિચારો આપણને એક પ્રેરણા આપે છે સુખી થવાની, આનંદમાં રહેવાની, મોજમાં રહેવાની. સાચું જીવન શું છે? તો એ વિચારો જ આપણી સમક્ષ આવે છે અને એ વિચારમાંથી પ્રેરણા લઈને આપણા વિચાર એ જો સંમલિત થાય, મેચ થાય, તો આપણે પણ એ મય થઈ જઈએ છીએ અને જીવન જીવવાનો આનંદ, પ્રસન્નતા એ કંઈક જુદી જ આવે છે. તો આખું આ જે દુનિયા છે એ સારો વિચાર અને ખરાબ વિચાર, આ બે વિચારોમાં રમ્યા કરે છે. તો આપણે આપણા જીવનની અંદર સારા વિચારોનું ગ્રહણ કરીશું, જોઈશું, સાંભળીશું, મહેસૂસ કરીશું, અનુભવ કરીશું, તો સમજજો કે જીવનમાં આનંદ, આનંદ અને આનંદ જ પ્રાપ્ત થશે. પરંતુ જો ખોટા વિચારના સંગતમાં આવી જઈશું, સોશિયલ મીડિયામાં પણ વિવેક હશે તો તમે સારું ગ્રહણ કરી શકશો, પરંતુ જો વિવેક નહીં હોય તો એમાં પણ લફસવાના ચાન્સીસ બહુ જ વધારે છે. તો સત્સંગ, મોટિવેશન એ એવા વ્યક્તિ દ્વારા આપણે પ્રાપ્ત કરીએ કે જે વ્યક્તિ ખરેખર પૂર્ણ થઈ ગયો હોય. જે પૂર્ણ થઈ ગયો હોય એ તમને પૂર્ણ કરવા માટે સક્ષમ છે અને પૂર્ણ આનંદ આપવા માટે પણ સક્ષમ છે. તો આપણે એવા વારસામાંથી આપીએ છીએ. ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, આ બધાએ જીવનને ખરા અર્થમાં માણ્યું અને મોજથી જીવ્યા છે. તમને લાગે કે ફકીરાઈમાં જીવ્યા છે, ના, પણ એમના જેવું જીવન બહુ જ ઓછા લોકો જીવ્યા છે. ભગવાન સ્વામિનારાયણને લઈ લઈએ, ભગવાન સ્વામિનારાયણના પરમહંસોને લઈ લઈએ, અને અત્યારે મહંત સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના સંપર્કમાં આવ્યો છું, એમનું જીવન જીવું છું, અત્યારે પ્રગટ છે. જ્યારે પ્રગટ રામ હોય ને અને રામ પોતાના ચરિત્રો કરે ને ત્યારે એનો અનુભવ જુદો થાય, પરંતુ એને જોવાની દ્રષ્ટિકોણ પણ એ પ્રાપ્ત થવી જોઈએ. તો એ જ રીતે અત્યારે જેટલા પણ સંતો છે, વૃંદાવનમાં પ્રેમાનંદજી મહારાજ, આ બધા મહાપુરુષો એ રામથી ઓછા નથી, કૃષ્ણથી ઓછા નથી, ભગવાન સ્વામિનારાયણથી ઓછા નથી. જેમને આ બધા વિચારો ભગવાનના, ગુરુઓના પકડ્યા છે, ઝીલ્યા છે, એમનું જીવન ખરા અર્થમાં સમૃદ્ધ થયું જ છે. તો માત્ર આપણું જીવન શું છે? તો વિચાર છે. જેવો વિચાર એવું અદ્ભુત જીવન બને છે. તો વિચારને કંટ્રોલ કરવા માટે ચિંતન જ કરવું જરૂરી છે, અને એ ચિંતન પણ પોઝિટિવ, સરસ મજાનું, આપણા ગુરુવર્યોનું, ભગવાનનું. તો જેવું ચિંતન કરીશું એવું ફળ પ્રાપ્ત થશે, એવું જ જીવન બનતું હોય છે. જેમ આપણા જીવનની અંદર પણ આપણે આંબો વાવીએ ને તો એનું ફળ આપણને કેરી મળવાની છે. એમ આપણે આપણા જીવનમાં સારા વિચારોનું પોષણ કરીશું તો એનું ફળ આનંદ, પ્રસન્નતા, મોજ, ધીરજ, આ બધા જ સદગુણો આપણા જીવનની અંદર છલકશે અને એ છલકાતા છલકાતા બીજાને પણ આપણે તૃપ્ત કરી શકીશું. તો આ વિચાર તમને સારો લાગ્યો હોય તો બસ વિડીયોને શેર કરજો. મળીશું ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.